એટલે હું બધે ધર્મ ગુરુઓને કહું છું કે એક વાર તો ધર્મ માટે મરી જ જાવું ને તો આપણે પોગાય. ક્યાં લેકર કે આયા બંદે, ક્યાં લેકર કે જાએગા? ચાર દિન કા મેલા હૈ, સબ યहीं પર રહ જાએગા. આ જગતમાં આવ્યા છીએ, શું લઈને આવ્યા હતા આપણે અને શેના માટે ભેગા કરીએ? એક દાદો આખી જિંદગી રડ્યો, એટલી સંપત્તિ રડી લીધી કે ઘરમાં મૂકવાની જગ્યા જ નહોતી. હવે જગ્યા નહોતી એટલે મારો ચોકીદાર તો જોઈએ ને, ચોકીદાર પોતે જ બને. આપણે મારે દેશી ભાષામાં કહેવા જઈએ ને કે માયાની ઉપર કોણ બેઠે? કે મણીધર. એટલે જીતેજી નાગ થાવું, કમાઈ કમાઈને ભેગા કરવું, પછી એની ઉપર બેઠી જવું. કેમ કે સંપત્તિ જે ધર્મને કાર્યમાં લાગતી હોય એ સંપત્તિ સાચી હોય. અને નહીં તો આપણે આ જગતની અંદર આવ્યા છીએ ખાલી હાથ અને જાસુ પણ ખાલી હાથ.
એકલા જ આવ્યા મનવા, એકલા જવાના, સાથી બીના સંગી બીના એકલા જવા. એકલા જ આવ્યા મનવા, એકલા જવાના, સાથી બીના સંગી બીના એકલા જવા, એકલા જવાના, એકલા.